Welcome back. બનાસકાંઠાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠાના તળાવમાં પાણી છોડવામાં આવ્યું છે. બનાસકાંઠાના ડીસાના રોબસ ગામે તળાવમાં પાણી છોડાયું છે. નર્મદાનું પાણી છોડાતા ખેડૂતોને ફાયદો થશે. તંત્ર દ્વારા યોજના અંતર્ગત પાણી છોડવામાં આવ્યું. ઉનાળાના સમયમાં સિંચાઈ માટે પાણી મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
આજે ડીસા તાલુકાના અમારા વિરોણા ગામમાં માં નર્મદા મૈયાનું નીર પહોંચી ગયું છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નોથી તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સખત મહેનતથી અને કુંવરજી બાવળિયા સાહેબના પ્રયત્નોથી તેમજ અમારા વિસ્તારનું ગૌરવ અને ભારતીય જનતા પાર્ટીના મજબૂત આગેવાન માનનીય લોકપ્રિય અને પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબના સખત મહેનત આજે વિરોણા ગામમાં રંગ લાવી છે અને આજુબાજુનો સમગ્ર ડીસા વિસ્તાર પાણીના તમામ ખેતરો છલોછલ ભરાઈ ગયા છે, તમામ તળાવો છલોછલ ભરાઈ ગયા છે. તે બદલ આજના દિવસે હું પ્રવીણભાઈ માળી સાહેબનો દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું.